આ વિડીયો જોયા પછી સ્વાભાવિક સવાલ એવો થાય કે આટલા બધા લોકો એક માણસની હાય હાય કેમ કરી રહ્યા છે? સંજય ખાન કોણ છે? ખરેખર સંજય ખાન નથી, સંજય રાય છે, નવસારીના DYSP છે અને આટલા બધા લોકો એમની માટે એટલે હાય હાય કરી રહ્યા છે કારણ કે નવસારીમાં એક ઘટના બની. મૂળ ઘટનાની પહેલાંની વાત કરીએ, ગુજરાતમાં આ વખતે નવરાત્રી પહેલાં જ bajrang dal અને વીએચપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી અને જાહેરાત કરવામાં આવી કે આ વખતે નવરાત્રી એ વિધર્મી મુક્ત નવરાત્રી એવી રીતના સ્લોગન આપી અને ચલાવવામાં આવશે. બધા જ ગરબાઓમાં બજરંગ દળના લોકો અને વીએચપીના લોકો જાય છે, કાર્યકર્તાઓ જાય છે અને પછી લોકોના આધાર કાર્ડ માંગે છે, ચેકિંગ કરે છે. મૂળ કામ આ તો પોલીસનું છે, પણ પોલીસનું કામ એ નથી કે કોણ ગરબા રમવા આવ્યું છે કે કોણ ગરબા રમવા નથી આવ્યું. વીએચપી અને બજરંગ દળના લોકો અલગ અલગ જગ્યાએ જાય છે અને પછી લોકોના આધાર કાર્ડ ચેક કરે છે, ત્યાંથી બબાલના વિડીયો સામે આવે છે. નવસારીમાં પણ કંઈક એવું જ થયું. નવસારીમાં એક સોસાયટીમાં આ બધા જ લોકો જ્યારે ઘૂસ્યા અને ગરબા દરમિયાન બધાના આધાર કાર્ડ માંગવામાં આવ્યા, વાતની જાણ ત્યાંના ડીવાયએસપીને થઈ અને પછી DYSP ત્યાં પહોંચ્યા અને પછી આ લોકોને ત્યાંથી ભગાડ્યા. એટલે બજરંગ દળવાળા લોકો અત્યાર સુધી બીજાને ભગાડતા હતા. વીએચપીના કાર્યકર્તાઓને જ્યારે ખબર પડે કે અહીંયા કોઈ બીજા ધર્મના લોકો રમી રહ્યા છે ત્યારે એમને ગરબામાંથી બહાર કાઢીને ભગાડતા હતા. આ વખતે ઊંધું થયું, DYSP આ બધાને ભગાડ્યા અને એના પછી ડીવાયએસપીનો વિરોધ થયો. ડીવાયએસપીએ ત્યાં જેટલા લોકો આવ્યા હતા, જે ચેકિંગ કરી રહ્યા હતા, એ લોકોને ત્યાંથી ધમકાવી અને દોડાવી દોડાવીને ભગાવ્યા અને એના પછી આ બધા લોકો ભેગા થયા, જે તમને કેસરી ખેસમાં દેખાતા હશે એ બધા bajrang dal અને વીએચપી જેવી સંસ્થાઓ સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે. એ બધા ડીવાયએસપીના વિરુદ્ધ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે ગયા. એ હિન્દુ વિરોધી છે તેવી વાત કરી દીધી. કોઈ પોતાનું કામ કરી રહ્યું છે, કોઈ જે પોલીસ છે, જે DYSP છે એ c r patilના વિસ્તારમાંથી આવે છે. તમે વિચારો કે નવસારી જેવો વિસ્તાર છે, c r patil ત્યાંના સાંસદ છે, એ વિસ્તારની આ ઘટના છે. DYSP સામે વિરોધ માત્ર એટલે થયો કારણ કે એમણે પોતાનું કામ કર્યું. બહુ જ બધા પ્રશ્ન આ ઘટના પાછળ પણ છે, કારણ કે જે લોકો આવી રીતના ગરબાઓમાં ઘૂસી અને આધાર કાર્ડ ચેક કરે છે એ લોકો સામે શું થશે? માત્ર આ નવસારીમાં થયું છે એવું નથી, સુરતથી પહેલાં બીજા નોરતે જ એવા વીડિયો સામે આવ્યા હતા કે bajrang dal વીએચપીના લોકો ઘૂસે છે, પછી સ્ટેજ પરથી માણસોને ઉતારી અને એમના આધાર કાર્ડ ચેક કરે છે. વડોદરાથી પણ એવી ઘટનાઓ સામે આવી હતી કે જેમાં એક માણસ જે bajrang dal અને વીએચપીના લોકોને એવું લાગે છે કે એ વિધર્મી છે, એ માણસને પછી ત્યાંથી ભગાડે છે. એટલે આ કયા પ્રકારના નવરાત્રિ, કયા પ્રકારના ગરબાની આપણે વાતો કરીએ છીએ ખબર નથી, પણ નવસારીમાં અત્યારે DYSP સામે નારા લાગે છે કે DYSP હાય હાય સાથે એ લોકો એમને ડીવાયએસપીનું જે નામ છે એની પાછળ ખાન લગાડે છે કે સંજય ખાન હાય હાય. એટલે આખી ઘટના જે બની છે એ ઘટના પછી સવાલ એ થાય છે કે નવરાત્રિ છે, ગરબા રમવાના છે, ગરબામાં આ રીતની બબાલ કેમ? પોલીસે કોઈને ભગાડીને દોડાવીને કેમ ત્યાંથી નીકાળવા પડે? અને કોણ એટલી સત્તા બધા લોકોને આપે છે કે એ ગ્રાઉન્ડ પર જઈને કે પછી ગરબામાં જઈને લોકોના આધાર કાર્ડ ચેક કરે? આ બધા જ પ્રશ્નો શેષ છે. અત્યારે તો નવસારીથી જે વિડીયો સામે આવ્યા છે, જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ.
હિન્દુ રક્ષક સમિતિના કાર્યકરો જ્યારે ગરબા પંડાલમાં ગયા હતા અને ત્યાં આયોજકોને વાત કરીને શાંતિપૂર્ણ રીતે વિધર્મીઓને દૂર કરવા માટેનું આવેદન અરજી કરી હતી, પરંતુ ત્યાં અચાનક એસકે અમે છૂટા પડતા હતા ત્યાં અચાનક એસકે રાય એસ સંજય રાય સાહેબ આવીને અમને બહુ હિન્દુ બને છે એમ કરીને મારો તિલક સાફ કર્યો અને હિન્દુત્વ પર અભદ્ર ગાળો આપી અને અમને લાઠીચાર્જ કર્યો.